Hello, good morning, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્ર? મજામાં? આવ્યો કે બધામાં મજામાં હશે. અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 8:30 અને અમારે જવું છે હજી દરબાડીએ પાણી વારવા. મંજુ ચા બનાવે છે, ચા બનાવી લઈએ એટલે અમે નીકળી પાણી વારવા દરબાડીએ. અને હવે અમારે ભાઈ આ થ્રેસર જવાનું નથી હોલમાં, એટલે કંઈક જુગાડ કરવો જોઈએ ભાઈ. દૂધનો કેટલો આવી ગયો છે. ફાકી આવી તો એલો ફાકી લેવા ગયો તો ફોન કરો ને. હલો ભાઈ, મોટર ચાલુ કરી દીધી છે. અમે વાડીએ આવી અને જો ધાણા વરી ચાલુ કરી દીધા છે પાવા. અને જો મંજુ વાં બેઠી છે, તમને દેખાતી હોય ને તેના કવારે છે, થાંભલા આગળ છે વાં છે. અને આજ ઠાર ઝાકર ન થઈ મિત્રો, અને કાતરો થઈ ગયો છે. જોઈ શકો તમે ભાઈ, આકાશમાં મસ્ત મજાનો એવો એક નંબર કાતરો થયો છે. જો ભગવાને કેવું રંગ પીરો હોય એવો. અને સવાર સુધી બોરની મોટર હાલતી હતી, અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે હવે ખાલી વાઈવની આંકવાની છે. ઉલારો મસ્ત મજાનો એક નંબર ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે અમે ધાણા પાવા મીની મિત્રો, કાયા ઘા પાઈ દઈ. અને આ કાતરો થયો છે, જો ઝાકર ના આવે તો ફાયદો થાય ધાણા માટે, અને ઝાકર આવશે તો નુકસાન થાય. એટલે નુકસાન આમાં બધાને થાય, ધાણા હોય એમાં તો બધાને ભાઈ થાય. દેખા જાયગા, ભગવાનની આગળ આગળ મરજી. અને જો આવા કંઈક ધાણા છે આપણા, તમે કોમેન્ટ કરજો ભાઈ. તમે કોમેન્ટ બહુ નથી કરતા ભાઈ, કોમેન્ટ કરી અને તમારા મિત્રને શેર કરજો જરાક વિડીયો. જો આવા કંઈક ધાણા થઈ ગયા છે અને આવો કંઈક ફાલ કપડી ગયો છે જો. અને હજી મિત્રો ફૂલ કહીને તો છે 30-40% ફૂલ છે, એવું લાગે તો બે પાણી વાર દેશું અમે. હાલો મિત્રો, વાગી ગયા છે 10 અને અમારે ધાણીમાં પાણી હાલે એ તો તમને ખબર છે, ના હોય તો પાછું કહી દઉં, જોઈ લો. જો અજય છે ધાણીમાં પાણી અને વાગી ગયા છે 10 અને અમારા મેડમી જો અઢારો સાનો ભર્યો છે અને ચા પીવું હોય તો આવી જાઓ. તારું શું કહેવું થાય મંજુ?
આવી જાવ, એની પી લીધા, હું એક બાકી છું, આપણે બાકી છે હવે.
એ હજી તો છે ને ફરમામાં, મેં થોડોક પીધો, બહુ જાજો નથી પીધો.
ભલે ને ગમે પીતા લીધું ને, કીધું તો નહીં.
પણ હું ત્યાં પછી મારે નાકું વારવું હતું ને, એટલે મને ઉતામળ હતી નાકા વારવાની, અને એટલે પછી મેં પી લીધો.
તો પણ નાકો જો વાર લેવાય માંથી પસ્સા પીવાય.
હા, એ તારી વાત સાચી. અને જો આ પંખામાં લાઇટ વહી ગઈ છે, એટલે જો આ પંખો બંધ થઈ ગયો. પંખામાં લાઇટ વહી ગઈ ને, જો લાઇટ વહી ગઈ ને એટલે ઊભો રહી ગયો છે. લાઇટ ભાઈ ઉત્પન્ન કરે છે. હવે કંઈક પોલથી જો ઊભો રહ્યો છે, બ્રેક લાગી ગઈ છે. અને આજનું મિત્રો વાતાવરણ કહીને તો એક નંબરનું છે. જો આકાશમાં ભગવાનની રંગોળી પૂરી હોય ને એવું લાગે. જો કાતરો થઈ ગયો છે ચારે બાજુ, કાતરો કાતરો. અને અમારે મેડમ જો શાહની સુસ્કી મારવા મીને છે.
કાતરો જીરાને નુકસાન કરતો હશે ને?
બધાને કરે જીરા ધાણાને આવું તો તપ પડે, તપ પડે એટલે ફૂલ, આ ફૂલ હોય ને બરે અને પછી ઠાર આવે, ઠાર આવે ને એટલે બરે પછી ફૂલ, એવું છે.
ના કરે.
હલો ભાઈ, ગુડ મોર્નિંગ થઈ ગયું છે એટલે બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. અને આપણા નવા વિડીયામાં તમારા બધાનું સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને મસ્ત મજાની ભાઈ ઠંડી છે. અને હું ભાઈ મિત્રો 5 વાગ્યાનો ઉઠી ગયો તો 5 વાગ્યાનો ઉઠવાનું એક જ રીઝન કે પાણી વારવાનું ભાઈ આપણે ધાણીમાં બાકી હતું, એ તો તમને ખબર હતી. અને એ તો આપણે સવારે વારી શકતા હતા, કારણ કે આજે આપણે મગફળી દઈ દીધી ને એટલે મગફળી જોખવા આવે એમ છે. અને શું ભાવમાં દીધી અને કેટલી થશે ને એ આગળ બન્યા રહેજો એટલે ખબર પડશે. અને તમે વ્યૂ માણો જોવા, આ જો ધુવાળા નીકળે તોરિયામાં ભાઈ, ગરમા ગરમ પાણી આવે એમ ક્યારામાં ખબર પડે ક્યારો આપણો વાંચ પૂગ્યો, એવું ગરમા ગરમ પાણી આવે. અને થોડી થોડી ભાઈ ઝાકર ને ઠાર ને આવ્યું છે. આ ભાઈ ધાણાને બહુ નુકસાન કરે, નકર ફૂલ બારી નાખે ને દિવસનો તડકો પડે. અને જો વાવમાંથી છે ને ધુવાળા નીકળે છે, બોરની મોટર હાલે છે ને એટલે વરાર વરાર મારે છે. અને મસ્ત મજાની છે ને ભાઈ સવાર થઈ ગઈ છે. જો આમથી સૂરજ ભગવાનના આગળ છે ને ધીરે ધીરે ઉપર આવી જશે. અને જો પવન મીડિયમ છે, ઝાકર બહુ નથી કહીએ ને તો ઠાર છે મિત્રો. જો આવો કંઈક છે વ્યૂ. અને તમારો ભાઈ આમ ટાઈટનો ઠંગરાઈ રહ્યો, ધોરિયામાં ઊભું પડે. જો આમ ધોરિયામાં ઊભો ને તો ટાઈટ ઓછી પડે, ઓછી પડે એટલે ધોરિયામાં ઊભું રહેવાનું, એટલે ટાઈટ બહુ ના પડે. અને હજી ભાઈ પાવાનું જો આ પાર્યું એટલું રહી ગયું અને હેઠે બે પારિયા છે, પાવાનું કામ ઘણું છે. અને 9 વાગે તો માંડવી જોખો આવી જશે એટલે ન્યા જવાનું છે. આગે આગે દેખા જાએગા, જે હોતા હે અચ્છે કે લીએ હોતા હે. એક વસ્તુ બતાવું ભાઈ, એટલું આ બોરનું પાણી ગરમ આવે ને વાત ના પૂછો કે આમ ધુવાડા નીકળે એમ, જેમ ઘડીક હાથ આપણે ના રાખી શકીએ એટલું. જો હવાઈમાંથી ધુવાડો ધુવાડો નીકળે છે ભાઈ. જો આમ પાણી પણ વાઈમાં નથી દેખાતું ભાઈ, એટલા ધુવાડા નીકળે છે. જો હાલો મિત્રો, આ બાજુથી જો સૂરજ ભગવાન હે સવાર સવારમાંથી મસ્ત મજાનું તેનું રથ લઈને નીકળી ગયા છે. જો ભાઈ એક નંબરના ભાઈ ભાઈ. મિત્રો વાગી ગયા છે 3 અને હું આવી ગયો છું દરબાવાળીએ ધાણા પાવા. હું 8 વાગે મિત્રો વયો ગયો હતો, કારણ કે આપણે મગફળી દીધી હતી, જોખવા આવી ગયા હતા અને પછી જવું પડ્યું. અને મગફળી મિત્રો બધી નથી, જીવીસ જ જોખી ગયા. આપણે 1100 રૂપિયામાં દઈ દીધી છે જીવીસ, એટલે 3-4 દી પહેલાંનું હાટું હતું, કારણ કે અત્યારે તો ભાવ વરી ઉતરી ગયા છે એટલે આપણે જીવીસ દઈ દીધી છે. અને જીવીસ 8 વીઘાની હતી એટલે 250 મણનો ઉતારો આવ્યો એટલે વીઘે 30 મણ જેવી થઈ એવી મગફળી થઈ. હવે કેવી થઈ, સારી થઈ કે નબળી થઈ, કોમેન્ટ કરીને અને મને જરાક જણાવી દેજો. અને બીટી બત્રી બાકી છે એટલે કાલે જોખાઈ જશે, એટલે બીટી બત્રીનો ઉતારો ખબર પડી જશે. અને એક મસ્ત મજાનું વ્યૂ તમને બતાવું, જોવા દેખાય ભાઈ ડુંગર, ઓહો વાત ના પૂછો ભાઈ, એકદમ ચોખ્ખો દેખાય. જોજો આગળ હું તમને મિત્રો હે ને 1xમાં કરીને બતાવું, તમે જો ડુંગર કેમ છે ભાઈ.
હાવ એક નંબર ચોખ્ખો થઈ ગયો છે ડુંગર. અને હમણાં માવઠાની આગાહી કરે છે ભાઈ. જે માવઠું થયું ને તો ભાઈ પૂરું કરી દે છે. ધાણી પાક ઉપર છે અને જીરા ને બધું ભાઈ પૂરું થઈ જાય. ના થાય તો સારું ભાઈ, નકર ખેડૂત ભાઈ શું કરશે? ભૂખ ભેગા થઈ ગયા હું અમે ભાઈ, ભૂખ ભેગા. અને હવે આગળ બન્યા કન્ટેનર તો આપણું કામ જ્યાં આ છે ધોરીઓ છે ને દેખાય ને એ પાણી હાલે છે, એવું બધું આપણું કામ હાલે જ છે. આગે આગે દેખા જાય કે કેટલું પી જાય. સુલારો રહી ગયો હતો ને પછી અત્યારે આવ્યો, થોડીક ઝીણકુડીક નીંદર કરીને આવી ગયો પાછો.